નીલમબાગ પોલીસે ચાવડી ગેટ વિસ્તારના એક રહેણાંકી મકાનમાંથી ઇંગ્લિશ દારૂ બિયરના મસમોટા જથ્થા સાથે ઈસમને ઝડપી લીધો હતો. નીલમબાગ પોલીસને બાતમી રાહે હકીકત મળેલ કે વડવા ચાવડી ગેટ દેવી પૂજક વાસ ખાતે નરેશભાઈ મનુભાઈ શાહના બે માળના મકાનમાં એક ઈસમ ભારતીય બનાવટનો પરપ્રાંતીય દારૂ રાખીને વેચાણ કરે છે. આથી નીલમબાગ પોલીસે પંચોને સાથે રાખી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા એક શખ્સ હાજર મળી આવેલ, જેનું નામ અજય જયંતિભાઈ ચુડાસમા હોવાનું ખુલવા પામ્યું હતું. પોલીસની તપાસમાં મકાનમાંથી ઇંગ્લિશ દારૂ અને બિયરના અલગ અલગ મોટા પાર્સલો મળી આવ્યા હતા. પોલીસે ઇંગ્લિશ દારૂ અને બિયરના જથ્થો મળી કુલ રૂપિયા 6,43,200નો મુદ્દામાલ કબજે કર્યો હતો.